નમસ્કાર. આજે આપણે મનોવિજ્ઞાન અંતર્ગત એક ટોપિક જોવાના છીએ, તે છે સામાજિક વિકાસ. ચાલો જોઈએ સામાજિક વિકાસ શું છે. ઓકે, તો જે મનુષ્ય છે તે સમાજમાં રહે છે, એટલે કે આપણે લોકોની સાથે રહીએ છીએ. બીજા બધા પ્રાણીઓ પણ મોસ્ટ ઓફલી તમે જુઓ, કેટલાક પ્રાણીઓ ટોળામાં રહે છે, કેટલાક પ્રાણીઓ એકલા રહે છે, પરંતુ મનુષ્ય એક એવું પ્રાણી છે જે ઘણા બધા લોકો સાથે ઘર, શહેર, ગામ વસાવીને રહે છે. મતલબ કે જન્મથી જ આપણે કેવા હોઈએ છીએ? આપણી આજુબાજુના સમાજનો આપણે ભાગ બની જઈએ છીએ. આવું એટલા માટે છે કે સમાજમાં બધા સાથે રહેવાથી આપણને એક સુરક્ષા મળે છે અને સમાજ સાથે રહેવાથી આપણે પોતાનું જીવન જીવતા શીખીએ છીએ કે સમાજ સાથે રહીને કઈ રીતના જીવવું જોઈએ. બરાબર? આજુબાજુ બધા લોકો છે, એ લોકોના લીધે આપણને પોતાની સુરક્ષાની બહુ વિશેષ ચિંતા કરવી પડતી નથી. એની જ જગ્યાએ તમે એક પ્રાણી છો અને જંગલની અંદર છો અને એકલા છો, તો તમારે પોતાની સુરક્ષાનું વિશેષ અથવા તો મોટાભાગનો સમય પોતાની સુરક્ષા કરવામાં જ વ્યતીત થઈ જશે. પોતાનું ધ્યાન રાખવું પડશે, નહીં તો તમારાથી વધારે શક્તિશાળી કોઈ બીજું પ્રાણી આવશે અને તમારો શિકાર કરીને જતું રહેશે. તેનું એક એક્ઝામ્પલ એ છે કે સમાજ એક શું છે? ફૂલ છે અને દરેક વ્યક્તિ એ ફૂલની પાંખડી છે. દરેક પાંખડી ફૂલને સુંદર બનાવે છે, એમ દરેક વ્યક્તિ સમાજને શું કરે છે? સુંદર બનાવે છે. સામાજિક થવું એનો અર્થ શું છે? માત્ર પોતાનામાં જ ના ખોવાઈ રહેવું, એકલા ના રહેવું, પરંતુ સમાજના જે બીજા લોકો છે તેમની સાથે હળીમળીને રહેવું, તેમની સાથે વાતચીત કરવી, તેમને સહકાર આપવો, આ બધા જ કામો કરવાને પોતાનું સામાજિક કર્તવ્ય સમજવું. માત્ર પોતાની જરૂરિયાતો છે તેના માટે જ ના જીવવું. આપણી જોડે આજુબાજુ જે લોકો રહે છે તેમની સાથે ભળવું, વાતચીત કરવી, સારા ખરાબ પ્રસંગોએ તેમને ત્યાં હાજરી આપવી, તેમને જ્યારે મદદની જરૂર હોય તો તેમને મદદ કરવી અને આપણને જ્યારે મદદની જરૂર હોય તો તેમની પાસેથી મદદ મેળવવી. આ બધું શું છે? સામાજિક થવું કહેવાય છે. હવે જુઓ, અહીંયા ડ્રાઈવર લખેલું છે, પણ એકચ્યુઅલમાં ડ્રાઈવર છે મનોવૈજ્ઞાનિકનું નામ છે. તેમણે એક વ્યાખ્યા આપી છે કે વ્યક્તિ, બુકની અંદર કોમ્પ્લેક્સ છે, અહીંયા સરળ ભાષામાં છે. વ્યક્તિ જ્યારે પોતાના સામાજિક વાતાવરણ સાથે અનુકૂલન સાધે છે ત્યારે સામાજિક વિકાસ થાય છે. કહેવાનો મતલબ શું છે કે આપણે જે પ્રકારના સમાજમાં રહીએ છીએ એ પ્રકારના સમાજની સાથે ભળી જઈએ છીએ, બરાબર? ભળી જવું તેને જ કહેવાય છે અનુકૂલન સાધવું. તો અને તો જ આપણો સામાજિક વિકાસ થઈ શકે છે. એ સમાજની અંદર આપણે ભળી શકીએ નહીં, એકલા અટુલા રહીએ અથવા તો તેના વિરોધી બનીએ તો આપણો સામાજિક વિકાસ થવો શક્ય નથી. આવું કોણ કહે છે? ડ્રાઈવર નામનો વૈજ્ઞાનિક.
ફ્રાન્સિસ કહે છે, પોતાની અને બીજાની ઉન્નતિ માટેનું સામર્થ્ય વિકસાવવું એ સામાજિક વિકાસ છે. ફ્રાન્સિસ પાવર્સ એવું કહે છે કે પોતાનો વિકાસ કરવો મહત્વપૂર્ણ છે, પરંતુ તેની સાથે સાથે આપણી આજુબાજુના જે લોકો છે તેમનો પણ વિકાસ કરવો જરૂરી છે. એવી ચીજો શીખવી, એવી આવડતો શીખવી જેથી આપણે આજુબાજુના લોકોને મદદ કરી શકીએ. જેમ કે એક શિક્ષક છે તે શું કરે છે? વિદ્યાર્થીઓને ભણાવે છે. એ વિદ્યાર્થીઓ જેઓ સમાજનો હિસ્સો બનવા જવાના છે, તો શિક્ષકનું પોતાની પાસે જે જ્ઞાન છે તે વિદ્યાર્થીઓને આપે છે. તો આ શું છે? પોતાનો પણ વિકાસ થઈ રહ્યો છે અને અન્યનો પણ વિકાસ થઈ રહ્યો છે, અને એને જ આપણે શું કહીશું? સામાજિક વિકાસ. પોતાની અને બીજાની ઉન્નતિ એ સામાજિક વિકાસ છે એવું ફ્રાન્સિસ પાવર્સ કહે છે. ડ્રાઈવર એવું કહે છે કે સામાજિક વાતાવરણ સાથે અનુકૂલન સાધીએ તો જ સામાજિક વિકાસ શક્ય છે. સોરેન્સન શું કહે છે? સોરેન્સન કહે છે કે બીજાઓ સાથે સારા સંબંધ રાખવા અને પોતે સ્વતંત્ર બનવું એ સામાજિક વિકાસ છે. આપણી આજુબાજુના જે લોકો છે તેમની સાથે સારી રીતે વર્તવું, સારા સંબંધો રાખવા, બરાબર, લડાઈ ઝઘડાથી દૂર રહી અને તેમની સાથે હળી મળીને રહેવું એ પણ શું છે? સામાજિક વિકાસ છે. એક એવો સમાજ જ્યાં લોકો અંદરો અંદર એકબીજાથી સતત ઝઘડ્યા કરે છે ત્યાં સામાજિક વિકાસ થઈ શકશે નહીં, કારણ કે લોકો પોતાના ઝઘડાઓમાંથી જ બહાર આવી શકશે નહીં. હવે જોઈએ બાળકમાં સામાજિક વિકાસ કઈ રીતના થાય છે, આપણા માટે અગત્યનું. બાળક ધીમે ધીમે શીખે છે કે બીજાઓ સાથે કઈ રીતે વર્તવું જોઈએ અને એના માટે તેને યોગ્ય વાતાવરણ હોવું જોઈએ, જેની અંદર તેના માતા પિતા છે, શિક્ષક છે અને મિત્રો છે, તેનું માર્ગદર્શન જરૂરી છે. ઘરમાં જ્યારે કોઈ મહેમાન આવે છે તો માતા પિતા તેમની સાથે કઈ રીતના વર્તે છે, માતા પિતા એકબીજા સાથે અને ઘરના બીજા જે સભ્યો છે તેમની સાથે કઈ રીતના વર્તે છે, આ બધું બાળક જુએ છે. અને જેવા માતા પિતા બોલતા હોય છે, જેવો સ્વભાવ ધરાવતા હોય છે, તેવું જ બાળક બનતું હોય છે. માતા પિતા ગુસ્સાથી, અપશબ્દોથી વર્તન કરતા હોય તો બાળક પણ એને એ જ વસ્તુ શીખે છે. સેમ વસ્તુ મિત્રોની બાબતમાં છે. એના મિત્રો શું કરી રહ્યા છે, કેવી રીતના વર્તી રહ્યા છે, બાળક તે જોઈને શીખે છે. અને શાળાની અંદર તે શિક્ષકને તો પોતાનો આદર્શ માને છે, એટલા માટે તે શિક્ષકના વર્તનને ખૂબ જ ધ્યાનથી જુએ છે અને તેમના વર્તન અનુસાર પોતે પણ બનવાનો પ્રયાસ કરે છે. એટલા માટે જરૂરી છે કે બાળકને સારું વાતાવરણ ન મળે તો શું થઈ જશે? તેનો સામાજિક વિકાસ અધૂરો રહી શકે છે. એ બાળક જે એક ટોક્સિક એન્વાયરમેન્ટની અંદર જન્મેલું છે અથવા તો રહેલું છે, તો તે અપરાધી બને છે અથવા તો દુઃખી, નિરાશાવાદી કંઈ પણ બની શકે છે. કેમ? કારણ કે તેને વાતાવરણ સારું મળ્યું નથી.
સામાજિક વિકાસના લક્ષણો શું છે? સામાજિક વિકાસના લક્ષણો જેના આધારે આપણે કહી શકીએ કે એક વ્યક્તિનો સામાજિક વિકાસ થયો છે, તે છે બીજા પ્રત્યે સહાનુભૂતિ રાખવી અને દયા રાખવી. બરાબર છે? આપણી આજુબાજુના જે લોકો છે બધા જ સંસારમાં રહે છે અને સંસારની પીડાઓથી પીડિત છે, એટલા માટે તેમના પ્રત્યે દયા રાખવી જોઈએ. આપણને બધાને ક્યારેક ને ક્યારેક કોઈની કોઈની મદદની જરૂર પડે છે, એટલા માટે બીજાઓ સાથે મળીને કામ કરવું જોઈએ, જેથી જરૂર પડે આપણને પણ આપણી પણ મદદ થઈ શકે. પ્રશંસા સાંભળવાથી આનંદ થવો, આ એક મહત્વપૂર્ણ સામાજિક લક્ષણ છે. એક બાળક છે તે કંઈક સારું કરે છે, સારા માર્ક્સ લાવે છે, સારું કામ કરે છે, ઘરમાં માતા પિતાની મદદ કરે છે, બધા સાથે સારી રીતે વર્તે છે, તેવા બાળકની સમાજના લોકો કે પરિવારના લોકો વખાણ કરે છે, તો એના લીધે તેને શું થાય છે? ખૂબ જ આનંદ થતો હોય છે. આ સામાજિક વિકાસનું એક લક્ષણ છે. અને આત્મવિશ્વાસ અને આત્મપ્રકાશમાં વધારો થવો, મતલબ કે આપણે જ્યારે સમાજમાં રહીએ છીએ, સમાજની સાથે હળીમળીને રહીએ છીએ, આગળ વધીએ છીએ, બધાની મદદ કરીએ છીએ, તો તેના લીધે આપણી અંદર આત્મવિશ્વાસ આવે છે. સામાજિક વિકાસનું મહત્વ શું છે? સામાજિક વિકાસ સૌપ્રથમ તો આપણા શારીરિક વિકાસ સાથે જોડાયેલો છે. મજબૂત અને તંદુરસ્ત બાળક સમાજમાં ભળી શકે છે. એક મિનિટ, સોરી. સામાજિક વિકાસ શારીરિક વિકાસ સાથે જોડાયેલો છે. મજબૂત અને તંદુરસ્ત બાળક સમાજની અંદર ભળી શકે છે, કારણ કે એક સ્વસ્થ શરીરથી જે રીતના આપણે રમતમાં ભાગ લઈ શકીએ છીએ, તેમજ તેવી જ રીતે સામાજિક પ્રવૃત્તિમાં પણ ભાગ લઈ શકાય છે. એવું વ્યક્તિ જે શારીરિક રીતે તંદુરસ્ત નથી, હંમેશા કોઈકને કોઈક બીમારીથી પીડિત રહે છે, કોઈ પણ કારણોસર જેનો શારીરિક વિકાસ નથી થયો, તેવો વ્યક્તિ સામાજિક કાર્યોની અંદર કે પોતાના કામ સારી રીતે કરી શકતો નથી. તો સામાજિક વિકાસ આપણી શારીરિક તંદુરસ્તી સાથે પણ જોડાયેલો છે. અને બીજી વસ્તુ શું છે? આપણો માનસિક વિકાસ સાથે પણ જોડાયેલો છે. મતલબ કે આપણે માનસિક રીતે શું હોવા જોઈએ? સ્વસ્થ, અથવા તો માનસિક રીતે આપણે કેવા હોવા જોઈએ? તંદુરસ્ત. ચિંતા, તણાવ, હતાશા, નિરાશા, પીડા, આ બધું જીવનનો હિસ્સો છે, પણ તેનો સામનો કઈ રીતના કરવું કે તેને કઈ રીતના ટેકલ કરવું એ તમને આવડવું જોઈએ, તો જ તમારી મેન્ટલ હેલ્થ સારી રહી શકે છે. બુદ્ધિશાળી અને સમજદાર બાળક સહેલાઈથી સમાજની સાથે ભળી શકે છે, એટલે કે અનુકૂલન કરી શકે છે. તો સામાજિક વિકાસ માટે શારીરિક વિકાસ પણ હોવો જોઈએ અને માનસિક સ્વાસ્થ્ય પણ હોવું જોઈએ. આપણી જે ઇમોશન છે, ભાવનાઓ છે, લાગણીઓ છે, ગુસ્સો આવવો, રડવું, હતાશ થવું, નિરાશ થવું, ઝઘડવું, કે પછી સારી સારી લાગણીઓ છે, તે બધા ઉપર શું હોવું જોઈએ? એક સીમિત માત્રામાં આપણું નિયંત્રણ અર્થાત સંતુલન હોવું જોઈએ, બરોબર? જે વ્યક્તિ પોતાની આ જે લાગણીઓ છે તેને સમજી શકે છે, સંભાળી શકે છે, પોતાના જે ઇમોશન છે તેને સમજી શકે છે કે તે શા માટે આવી રહ્યા છે, કેમ ઉદ્ભવી રહ્યા છે, તેનું શું કરવું જોઈએ, તેનું શું સમાધાન છે, તે જ વ્યક્તિ સમાજની અંદર સફળ બને છે. આધ્યાત્મિક ચિંતકો કે વિચારકો જેમને આપણે યાદ કરીએ છીએ કે યાદ રાખીએ છીએ તેનું કારણ શું છે? તેઓ પોતાની લાગણીઓને, ભાવનાઓને સંતુલિત રાખતા અને સમજતા શીખ્યા હતા. સાંસ્કૃતિક વારસો. સામાજિક વિકાસ વિના માનવ પોતાની સંસ્કૃતિને આગળ ધપાવી શકતો નથી, બરાબર? આપણી જે જીવન જીવવાની રીત છે, આપણા જે રીતિ રિવાજો છે, તે બધા સમાજ સાથે સંકળાયેલા છે. તો સાંસ્કૃતિક વારસો તેની સાથે જોડાયેલો છે. જીવનની સફળતા માટે જરૂરી છે સામાજિક વિકાસ. શિક્ષણ અને જ્ઞાનનો સાચો ઉપયોગ ક્યાં થાય છે? સમાજની અંદર થાય છે. મેં જે કંઈ પણ શીખ્યું છે તેનો રિવોર્ડ મને કોના તરફથી મળે છે? સમાજ તરફથી મળે છે. ચાહે હું નોકરી કરું કે પછી બિઝનેસ કરું, બંને કેસની અંદર મને રિવોર્ડ ક્યાંથી મળે છે? સમાજ તરફથી મળે છે. એટલા માટે શિક્ષણ અને જ્ઞાનનો સાચો ઉપયોગ ક્યાં થાય છે? સમાજમાં. તો વ્યક્તિએ જો સમાજમાં સારું જીવન જીવવું હોય તો તેનો સામાજિક વિકાસ ખૂબ જ જરૂરી છે. ઇન શોર્ટ, સામાજિક વિકાસ એટલે બધા સાથે ભળીને સહકારથી જીવવાનું શીખવું. જેમ એક મધમાખી મધપુડામાં બધી મધમાખીઓ સાથે મળીને કામ કરે છે, એ જ રીતના દરેક વ્યક્તિએ સમાજમાં સાથે મળીને વિકાસ કરવો જોઈએ. તો આ હતો સામાજિક વિકાસ નામનો મહત્વપૂર્ણ ટોપિક. રિવાઇઝ કરી લઈએ. મનુષ્ય સામાજિક પ્રાણી છે અને સમાજ સાથે રહે છે. સામાજિક વિકાસનો અર્થ છે બધા સાથે ભળીને ચાલવું, બધાની મદદ કરવી, સહકારપૂર્ણ જીવન જીવવું. ડ્રાઈવર કહે છે કે વ્યક્તિ જ્યારે સામાજિક વાતાવરણ સાથે અનુકૂલન સાધી લે છે તો જ તેનો સામાજિક વિકાસ થઈ શકે છે. જેવો સમાજ છે તેની સાથે જો તે ભળી જાય છે તો તેનો સામાજિક વિકાસ થઈ શકે છે. ફ્રાન્સિસ પાવર્સ કહે છે કે પોતાની અને બીજાની બંનેની ઉન્નતિ માટેનું સામર્થ્ય, બધાનો વિકાસ કરી શકે તેવી સ્કિલ પોતાની અંદર વિકસિત કરવી તે સામાજિક વિકાસ છે. સોરેન્સન કહે છે કે આપણી આજુબાજુના જે લોકો છે તેમની સાથે સારા સંબંધો રાખવા અને સ્વતંત્ર બનવું તે પણ શું છે? સામાજિક વિકાસ. બાળક સમાજ સાથે શીખે છે અને સમાજની અંદર તે જોવે છે પોતાના માતા પિતા, મિત્રો અને શિક્ષકોને, અને તેઓ જે પ્રકારનું વર્તન હોય છે તે જ પ્રકારનું વર્તન તે બાળક કરે છે. એટલા માટે સારું વાતાવરણ જરૂરી છે. લક્ષણો છે પ્રેમ, સહાનુભૂતિ અને દયા રાખવી, બધાની સાથે મળીને કામ કરવું, વખાણથી ખુશ થવું અને આત્મવિશ્વાસ વધવો. સામાજિક વિકાસ માટે જરૂરી છે શારીરિક વિકાસ સારી રીતે થયેલો હોવો જોઈએ, માનસિક સ્વાસ્થ્ય સારું હોવું જોઈએ, પોતાની જે લાગણીઓ છે તેના ઉપર સંતુલન હોવું જોઈએ. સાંસ્કૃતિક વિકાસ પણ સામાજિક વિકાસ વિના શક્ય છે નહીં અને ખુદના જીવનને સફળ બનાવવા માટે પણ સામાજિક વિકાસ ખૂબ જ જરૂરી છે. તો આ છે સામાજિક વિકાસ.
આ જ પ્રકારના વિડીયો માટે તમે સબસ્ક્રાઈબ કરી શકો છો ચેનલને, જો તમને યોગ્ય લાગે તો.